રાજકોટ જિલ્લાના ઉપલેટામાં આહિરાણી સંગઠન દ્વારા આયોજિત મહારાસ સાથે ચૌદસો આહિરાણીઓના સન્માનનો કાર્યક્રમ યોજાયો. દ્વારકા ખાતે તારીખ ત્રેવીસ અને ચોવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ સાડત્રીસ હજારથી વધુ આહિરાણી બહેનોએ મહારાસ રચેલો, જેમાં ઉપલેટા, ધોરાજી તથા જામકંડોરણાની ચૌદસો આહિરાણીઓ પણ પોતાના ભાવ કૃષ્ણ ચરણમાં અર્પણ કર્યા હતા. આ ચૌદસો આહિરાણી બહેનોનું સન્માન, દાતાશ્રીઓનું સન્માન અને આહિરાણી સંગઠનના હોદ્દેદારોને નિમણૂક પત્ર અર્પણ કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં સુપ્રસિદ્ધ ગાયક ભાવેશ આહિર તથા નેહલ આહિરના સંગાતે આહિરાણી રાસ ઉપલેટાના ધોરાજી રોડ પર આવેલા the great Suryoday party plot ખાતે આહિર સમાજના પરંપરાગત પોશાકમાં રમવાનો લહાવો ચૌદસોમાંથી નવસો કરતાં વધારે બહેનોએ લીધો હતો. ખાસ કરીને આગામી ડિસેમ્બર બે હજાર ચોવીસમાં દ્વારકા ખાતે એકથી ચૌદ વર્ષના બાળકોનું ગીતા શ્લોક પઠન માટે બાળ મહાસંમેલન મળવા જઈ રહ્યું છે. મોટી સંખ્યામાં સૌરાષ્ટ્રમાંથી આહિર સમાજના રાજકીય આગેવાનો, હોદ્દેદારો, ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા.
આ મહારાષ્ટ્રનું એક આયોજન કરવાનો મને વિચાર આવ્યો. જય દ્વારકાધીશ. અને જે દ્વારકામાં મહારાસ હતો એના કારણે મને ત્યાં જવાની ઈચ્છા પણ હતી, પણ મારી તબિયત સારી ના હોવાના કારણે હું દ્વારકા પહોંચી શક્યો નહોતો. પછી મને મનમાં એવો વિચાર આવ્યો કે આપણે ઉપલેટા, ધોરાજી અને જામકંડોરણા વિસ્તારના જેટલા બહેનોએ મહારાષ્ટ્રમાં ભાગ લીધો છે એ બધાને આપણે આમંત્રિત કરી અને ઉપલેટાને આંગણે આ ફરીથી મહારાષ્ટ્રનું આયોજન કરી આ આયોજન કરી અને દરેક વ્યક્તિ, દરેક બહેનોનું, માતાઓનું સન્માન કરી, તો મને વિચાર આવ્યો એટલે આવો આ પ્રોગ્રામ કર્યો.
ઉપલેટા ખાતે કાર્યક્રમનું આયોજન છે, જ્યારે ત્રેવીસ અને ચોવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ દ્વારકામાં આહિરાણી બહેનો મહારાસનું બહુ સરસ આયોજન હતું અને એ વ્યવસ્થિત પૂર્ણ થયું હતું. એના સન્માન જે આહિરાણીઓ અહીંથી મહારાસ રમવા માટે બહેનો ગયા હતા તેના સન્માન પત્રિકાઓ આજે ઉપલેટાના દરેક બહેનોને મળવાના છે, જેણે હાજરી આપી હતી તેણે. અને બીજું આજે એ કાર્ય છે કે અમારા ઉપલેટાની જેટલી આહિરાણી બહેનો છે એનું સંગઠન અત્યાર સુધી ન હતું, તો હવે એક નવું સંગઠનનું આયોજન કરવામાં આવ્યું છે. તો આજનો કાર્યક્રમ ઉપલેટા ખાતે આ યોજેલ છે.
ડિસેમ્બર બે હજાર ચોવીસમાં જે મહારાષ્ટ્રની સ્મૃતિ દિવસને યાદ કરી આહિર કુળના બાળકો, એકથી ચૌદ વર્ષના બાળકો ને મહાબાળ સંમેલન લઈને અમે લોકો આવી રહ્યા છીએ.
જીતુભાઈ કરશનભાઈ ઝાલા ઉપસ્થિત હોય તો વિનંતી છે સન્માન સ્વીકારવા માટે પધારે. તેમના ઘરના કોઈ સભ્ય ઉપસ્થિત હોય તો પણ વિનંતી છે.
તેની અંદર સહયોગી ટીમ છે અમારે ઓલ india યાદવ મહાસભાના અમારા પ્રમુખ શ્રી અમિતાબેન બંધિયા, તેમજ દરેક જિલ્લાના મહાસભાના પ્રમુખ
તેમના બેન ઉપસ્થિત છે, તેમને વિનંતી જીતુભાઈ વતી આ સન્માન સ્વીકારવા માટે પધારશો. જીતુભાઈ ઝાલાવતી આ સન્માન સ્વીકારવા માટે પધારશો.
તેજલબેન ચંદ્રવાડિયા, એવી જ રીતે દરેક જિલ્લાના બહેનોનો પણ સહયોગ છે. અને આ અમે અમારું લક્ષ્ય છે પાંચ હજાર ભગવાન શ્રી કૃષ્ણને પાંચ હજાર વર્ષ થયા છે દ્વારકામાં, પાછા ભગવાન આ પૃથ્વી ઉપર બાળકોને મળવા આવે.
નીરુબેન ચંદ્રવાડિયા તથા ચેતનાબેન ડાંગરને વિનંતી કરીશ, સન્માન કરવા માટે પધારશો.
જેમ અમારા આહિર સમાજના તમામ કર્મભૂમિ, જેમ ઈશ્વર અને યાદવોની કર્મભૂમિ છે, એમ જ બાળકોનું પણ ત્યાં પોતાનું કર્મ કરે અને ગીતા જે આહિરાણોને આહિરાણીઓને જે ગીતા ગ્રંથ ભગવાનના સોગાતમાં મળ્યું છે, એ જ ગ્રંથના શ્લોક લઈ અને બાળકો પ્રભુને અર્પણ કરે.
નીરુબેન તથા ચેતનાબેન ડાંગર. અગિયાર હજારના દાતાશ્રી નિકુલભાઈ મેનસીભાઈ ચંદ્રવાડિયા, તેમને વિનંતી કરીશ મંચ પર પધારશો. નિકુલભાઈ ચંદ્રવાડિયા.